મહેસાણામાં ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબિક ટીમ દ્વારા પ્રથમવાર શાનદાર એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સૂર્યકિરણ ટીમના 9 હોક વિમાનોના પાયલોટોએ આકાશમાં પોતાના શૌર્યનું પ્રદર્શન કર્યું હતું. 900થી 1000 કિલોમીટર પ્રતિ કલાકની દિલધડક સ્પીડે ઉડાન ભરતા આ વિમાનોએ આકાશમાં વિવિધ સ્ટન્ટ અને એરોબિક કરતબો કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. વિમાનોએ જે રીતે આકાશમાં અલગ અલગ આકાર બનાવ્યા તેનાથી મહેસાણાનું આકાશ શૌર્યના રંગેથી રંગાઈ ગયું હતું. આ રોમાંચક નજારો જોવા માટે મોટી સંખ્યામાં લોકો એરપોર્ટ પર ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે મંત્રી ઋષિકેશ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા એમએલએ મુકેશ પટેલ સહિત સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર મહેસાણા જિલ્લાની જનતા અને મહેસાણા નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં અમારા સાંસદ માનનીય હરિભાઈ અને કેન્દ્રીય નેતૃત્વ આદરણીય રાજનાથસિંહના કારણે અહીંયા ખૂબ મોટો શૌર્ય, સાહસ, ધીરજ અને એક્સપર્ટીઝ તરીકે આ એર શોનું જે અહીંયા આખો શો અહીંયા થયો, 35 મિનિટના શોની અંદર લશ્કરી વાયુસેનાની તાકાત, ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર
પ્લીઝ અહીંયા આપણે સ્ટેજ ઉપર પત્રકાર મિત્રો સિવાય બાકી જગ્યા કરીએ અને અહીંયા માઇક ચાલુ છે એટલે પ્લીઝ આપણે નજીકમાં ચર્ચા ન કરતા આપણે બધા નજીકથી પસાર થઈ જઈએ.
ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર નિર્ણય લેવાની ક્ષમતા, આ બધું જનતાએ નિહાળ્યું છે. આજે મહેસાણા શહેરની અંદર 10 કિલોમીટરના વિસ્તારમાં કોઈ પણ છત એવી બાકી નહોતી કે જ્યાં આગળ આ વાયુસેનાનો શો અને એને સલામી આપવા માટે મહેસાણાની જનતા ઉમટી ના હોય. પહેલી વખતે આ મહેસાણા એરોડ્રામ પર આદરણીય મોદી સાહેબની સભા પછી આટલી પ્રજા અહીંયા આપણને જોવા મળી, ખૂબ આનંદનો વિષય છે. અને ઓપરેશન સિંદૂર પછી વાયુસેના, થલસેના અને જલસેના આ ત્રણે ત્રણ જે રીતે શક્તિશાળી બની છે અને આગવા નિર્ણયો લેવાની જે આવડત અને કુનય અને રાજકીય ઈચ્છાશક્તિ એને મળી છે, એના કારણે લશ્કર આગામી સમયમાં વધુને વધુ સક્ષમ થઈ રહ્યું છે. એ મહેસાણાની જનતાએ આ નાની એવી નગર મહાનગરપાલિકાની અંદર આ શો આપવા માટે અને રજૂઆત કરવા માટે આદરણીય હરિભાઈ અને આદરણીય રાજનાથસિંહનો હું ખૂબ ખૂબ આભાર માનું.
ये सूर्य किरण टीम की करतब देखते हुए प्रजाजनों को बहुत उत्साह आया और अलग अलग यहाँ उनके जो डिजाइन, जो आर्ट दर्शाई है, ये बहुत एक खुशी की बात है हमारे देश में। आज यहाँ हमारे जो ऑपरेशन सिंदूर की जो बात हम करते थे, वो राष्ट्र प्रेम की बात जो करते थे, वही राष्ट्र प्रेम का दर्शन यहाँ हो रहा है। माननीय यशस्वी वડાप्रधान नरेंद्र मोदी जी का, अमित भाई शाह जी का और हमारे संरक्षण मंत्रालय माननीय श्री राजनाथ जी का जब जितना हम आभार माने उतना बहुत कम है। लेकिन मैं आज भारत सरकार और गुजरात सरकार, हमारा वहीवटी तंत्र, इंडियन एयरफोर्स की टीम जो सूर्य किरण टीम है, उनका बहुत बहुत मैं आभार मानता हूँ। आज महसाणा की जनता आज बहुत ज़्यादा से ज़्यादा संख्या यहाँ उमटी है, तो मैं सभी प्रजाजनों का भी आभार मानता हूँ, क्योंकि आज ये एयर शो सक्सेस हुआ, उनकी उपस्थिति में सक्सेस हुआ। हमारे गुजरात सरकार के माननीय मंत्री श्री ऋषिकेश भाई पटेल साहब की उनकी उपस्थिति में ये और सभी हमारे मेहमान, हमारे पदाधिकारी, अधिकारी के साथ ये एयर शो बड़ा हुआ। इतिहास में हम नोंद ले सके ऐसा एक कार्यक्रम है और ये आने वाले दिनों में ये महसाणा की प्रजा भी याद रखेगी कि एयर शो का कार्यक्रम राष्ट्र भावना, राष्ट्र प्रेम, शौर्य, साहस और धीरज का एक यहाँ प्रतीक है। ये महसाणा में आज पब्लिक का उत्साह में राष्ट्र प्रेम दिखाई जाए, राष्ट्र प्रेम के दर्शन हो रहे। मैं आज महसाणा की सभी जनता का बहुत बहुत आभार मानता हूँ।